જા તાર મમ્મી પાસે. આખો રહ્યો ગોદડું પાછળ.
કાંઈ ના પથ્થર હું માઈ ગયો, બેહવું હશે તો બેસી.
તેડવા બારામાં આવ્યો હોય ને તો અહીંથી ને અહીંથી વૈયા જજો. પણ મામા, મારી વાત તો સાંભળો, મારો વાંક શું છે એ તો મને કયો.
અરે તારી કઈ વાત ન સાંભળી, જવા દે હાલ. તારે મોડીને તારા બાપને લઈને આવજે દારૂડિયા.
અરે પણ મામા, હું દારૂ નથી પીતો. હું મને છે ને હોપરીમાં બીબડું આવી ગયું હતું, હું ઓકતો હતો ને ત્યાં તમારે છોડી સીધી થેલો ભરીને છે ને આવી આવી.
હવે તું દારૂ પીસ છો ખોટા રોદા ઠોકમાં, દારૂડિયાના પેટના. હમણાં એક જલવી હમણાં.
મારે બધે
માવો માવામાં માવામાં બે આવી ગયું, માવા આખું ગામ ખાય.
મામા, આને કીધું મારા માં હમું નો છે, મારે એક ને એક માં છે. એ તો કોકની છોડીને દુઃખ ગયો ને તો માં હામું નહીં, ગઢા માં હામું પણ જાય. તમારી છોડી છે ને મને નોખું થવાનું કે હું નોખો થઈને હું કાતો કાઢી દે એમ કયો મને. હમણાં હું નોખો થઈને એટલે ઘરેણા છે ને બધા મારા બા લઈને વહી જાય. ઘરેણા એમ મહિમાથી લીધે. એક તો તમે આણું નથી આપ્યું તોય તમે બધા મારી માથે સડો છો. મામા, મારી એક ને એક બેન બાકી છે, મારે એમ થોડું નોખું થવાય. કાલ સવારે મને કોઈ ગાંડો ન ગણે. એટલે આ છોકરા હમું તો તું જો.
તું જો અમાર ના જવું. હલે બેન અંદર જાવ. હલે તું ઊભો થા, સટે કાલ લીટી થા હાલ, છોકરાને મૂકતો થાય છે.
છોકરા કાંઈ આણમ ના આપ્યા તમને.
જવા દે કીધું ના તને, ધોઈડે એમ કીધું ને, હાલ લીટી થા, જવા દે, પાછો આવતો નહીં હવે.